સારું, એ બતાય, તારી ઉંમર શું છે?
એ કેમ પૂછે છે?
એમ જ, બસ જાણવા માટે.
40 છે.
વાવ! શું 40?
હમ.
કોઈ પણ વિશ્વાસ નહીં કરે, જો કે તું 25-26ની લાગે છે. ઓ. આહ, બહુ કાતિલ નજર છે. તરસ લાગી હતી એટલે પાણી પીવા આવ્યો તો. તરસ મટતી જ નથી. અ? એને ગયે બહુ વાર થઈ ગઈ. એ શું વાત કરતો હશે ત્યાં? સારું, હું જાતે જઈને જોઉં છું. કેટલા બાળકો છે?
6 છોકરા છે.
શું? 6 છે?
હમ.
એ શું વાતો કરે છે?
અ?
પાણી પીવા આવ્યો તો ને? પીધું કે નહીં?
હમ.
ઉપર જા, રાખી બોલાવે છે.
હા હા, જાઉં છું. હમ.
બહુ ભૂખ લાગી છે, મોડું થશે કે?
થોડી રાહ જુઓ, જલ્દીથી પતાવી દઈશ હું.
ઓકે, તું કરે તો ઓકે છે. એ બતાય, પેલું શું કહેતો હતો હું?
કેટલા બાળકો છે એમ પૂછતો હતો.
ઉલ્લુનો પઠ્ઠો, અકલનો આંધળો છે. કોણ કહે છે કે તારા લગ્ન થઈ ગયા છે? જો સ્લિમ હોત ને તો બોલિવૂડ હિરોઈનને પણ પાડી દેત. એ બસ આવો જ છે, થોડી સુંદરતા જોઈ નહીં કે લટ્ટુ બન્યો નહીં.
હમ.
ખુદાએ તને બહુ આરામથી બનાવી છે. તને જોઈને દરેકનું દિલ ધક ધક ધડકશે. એ તો બતાય, તારા લગ્ન થઈ ગયા કે? અરે પૂછું છું ને, લગ્ન થયા કે નહીં?
થઈ ગઈ.
નસીબ વાળો છે તારો પતિ.
હમ.
તને અહીં કામે મોકલીને એ શું કરે છે?
કોઈ બીજા સાથે ભાગી ગયો એ.
આવી બ્યુટીને જો પોતે હાથમાં આપે ને તો ડગમગાશે કેમ નહીં? સારું, તારો નંબર તો આપ.
મારી પાસે કોઈ ફોન નથી.
શું કીધું? ફોન નથી? સાચું બોલે છે કેમ ડિયર? ખોટું બોલવાનું શોભા નથી આપતું.
હમ.
સારું, કાલે તને ફોન ખરીદીને આપીશ, આપણે વાતો કરીશું. હે? હે?
હમ.
અરે આ ક્યારે આવ્યો? ખાવાનું રેડી છે કે નહીં એ જ જોવા માટે આવ્યો હતો.
રેડી થઈ ગયું કે?
રેડી થાય છે, તું જઈને જો ને.
પગાર પૂછ્યા વગર જ આવી ગઈ કે?
શું કીધું?
કેટલો પગાર જોઈએ?
તમે શું આપશો?
મહિના માટે કે આખો મળીને?
હું સમજી નહીં.
એ જ કે તને 3 મહિનાનો પગાર આપું કે પછી?
એ તમારી મરજી.
સારું, દર મહિને 10,000 મળશે, બરાબર? તને બીજી કોઈ તકલીફ હોય તો કહેજે મને, સોલ્વ કરી આપીશ. મારા બાપની દોલત તમારા જેવા પર ન્યોછાવર કરવા માટે જ છે.
હા, એ બધું કંઈ નથી જોઈતું મને.
પૂછ્યા વગર અહીંયા કશું નથી મળતું અને પૂછીને પણ કોઈ આપતું નથી. પણ આપણે એવા નથી. પતિ વગર એકલા રહેવું બહુ દુઃખની વાત છે ને? 10,000 પગારમાંથી શું કરીશ તું?
10 મિનિટમાં જમવાનું બની જશે, જલ્દી જઈને રેડી થઈ જાઓ.
હમ હમ.
સાલા નાલાયકો.
અરે વાહ! રંજીતાના બનાવેલા ખાવામાંથી શું મસ્ત સુગંધ આવે છે ને? કેમ, સાચી વાત છે કે નહીં? એમાં પણ નાખ.
હા, નાખ નાખ. હા, બસ બસ રંજીતા.
આહ, શું ટેસ્ટ છે રંજીતા! જો તે આ એરિયામાં રેસ્ટોરન્ટ ખોલીને તો કસ્ટમરની લાઈન લાગી જશે. શું થયું ભાઈઓ, બોલ્યા વગર ખાઈ રહ્યા છો?
બહુ ટેસ્ટી છે યાર. આની આગળ શું કહું?
હમ.
રંજીતા, તારા હાથનો જાદુ છે ને, એકદમ કમાલ છે. ઓનલાઈન ખાવાનું ખાધા પછી વિચાર્યું કે આખો મજા કિરકિરો થઈ જશે. આ મારું નસીબ કે તું સામેથી આવી ગઈ. રંજીતાના હાથેથી ઝેર પણ પીશું ને તો એ પણ અમૃત લાગશે. કેમ ભાઈ, બરાબર બોલ્યો ને?
એ, પાણી તો પી લે. એ, કીધું ને પાણી પી લે.
અરે શાંતિથી ખાઈ શકતો તો ને.
ટેસ્ટી છે એવું કહીને ખાવાનું મોઢામાં ઠૂસી લીધું તે.
એ પહેલા પાણી પી.
પી લે. અરે જલ્દી પીને.
અરે, તને શું થયું? હે, પૂછું છું ને, શું થયું? રંજીતા, ખાવામાં ગરોળી પડી શકે શું? કેમ બધા આમ ને આમ?
હમ. કેમ બે? શ્વાસ રૂંધાય છે?
ખબર નહીં શું થાય છે.
જમવામાં ગરોળી નથી પડી, મેં ઝેર નાખી દીધું છે. ક્યાં ક્યાં તમને શોધતી હતી, તમને ખબર છે? પૈસા પૈસા હોય તો કંઈ પણ ખરીદી લો એવું વિચારવાવાળા તમે સુધરી નહીં શકો ક્યારે. તમે લોકોએ મને જીવતા જ મારી દીધી. આજે તમારા પિતાના પૈસા, પદ કે પહોંચ કોઈ પણ તમને બચાવી નહીં શકે.
અમને મારવા કેમ માંગે છે?
હે, હું કોણ છું એ તમારા મરતા પહેલા તમે જાણીને જ મરશો.
મારા પપ્પાને ખબર પડી ગઈ તો તને જીવતોય નહીં છોડે. જો તારો શું હાલ કરે છે.
કોને ફોન કરતો હતો તું? તારા બાપને કે પછી પોલીસને? હા, બોલ ને, હું જ ફોન કરું છું.
તું કોણ છે?